ગામના આવા અંધશ્રદ્ધાળુ લોકો ભેગા થયા. વિચાર કર્યો, ત્રણ દાડા રાહ જોઈએ, ત્રણ દિવસ જો કઈ ન થાય તો આપણે કંઈક વિચારીશું બીજું, બાકી ત્રણ દાડા સુધી આ બાળકને જીવતું રહેવા દઈએ. આ બધું જ હુલસીબાઈ સાંભળે. જીવન મરણની વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે, પોતાના બાળકને વહાલ કરી રહ્યા છે. અને માને છેલ્લા મનમાં એમ થયું કે હું નહીં જીવી શકું. અને જેથી નહીં જીવી શકું એવો એને વિચાર આવ્યો, પોતાની દાસી અને એ પોતાની દાસીને એને બોલાવી અને દાસીને એટલું કીધું, મારી જિંદગીની અંદર જે મારી પાસે જેટલું ઘરેણું છે ને બધા દાગીના તને આપું છું. સમજણા થયા ત્યારથી આપણે સાથે રહ્યા છીએ, આ બધું જ મારું ઘરેણું તને આપી દઉં છું, મારી પાસે જે કઈ રોકડ છે તને આપી દઉં છું. મારી વિશ્વાસુ તું વ્યક્તિ હતી, મારું એક કામ કર, આ બધું જ લઈને મારા બાળકને લઈને તું વહી જા, તારા ગામ વહી જા. હું રહું કે ન રહું, મારા બાળકને કઈ ન થવા દેતી. આ મારું બાળક હું તને સોંપું છું. આ માં છે.